પ્રિય મિત્ર, આજના આ વેદ પાઠશાળા કાર્યક્રમમાં આપનું સ્વાગત કરીએ છીએ.
વેદ પાઠશાળા પ્રભુના વચનની ઉજાળે જીવનને પ્રકાશે મોજ પથને. વેદ પાઠશાળા પ્રભુના વચનની ઉજાળે જીવનને પ્રકાશે મોજ પથને. વેદ પાઠશાળા.
આ કાર્યક્રમ આપને પવિત્ર પુસ્તક બાઇબલનો પદ્ધતિસર અભ્યાસ કરવા મદદરૂપ બનશે. તો ચાલો આ અભ્યાસની શરૂઆત કરતા ઈશ્વરના સેવક પાસેથી પ્રભુનો સંદેશ સાંભળીએ.
પ્રિય મિત્ર, વેદ પાઠશાળા કાર્યક્રમમાં આપનું સ્વાગત કરતા મને ખૂબ જ આનંદ થાય છે. બાઇબલના પ્રથમ 5 પુસ્તક, જેને નિયમશાસ્ત્ર કહેવામાં આવે છે, તેના પ્રથમ વિભાગની મોજણી આપણે પૂરી કરી છે. આ પુસ્તકોને નિયમશાસ્ત્ર કહેવામાં આવે છે કારણ કે તેમાં નિયમ આપવાની બાબતોનો સમાવેશ થાય છે. આ ઈશ્વરના નિયમો તેમાં સમાવેશ થાય છે. આ પુસ્તકો કેવળ નિયમશાસ્ત્ર નથી, પરંતુ ઐતિહાસિક પુસ્તકો પણ છે તેમ કહેવું વ્યાજબી છે. તેથી જૂના કરારના પ્રથમ 17 પુસ્તકો એ ઇતિહાસના પુસ્તકો છે તે કહેવું વ્યાજબી છે. આપણને આ પ્રશ્ન ઊભો થાય, શા માટે આ બધા ઇતિહાસનો આપણે અભ્યાસ કરવો જોઈએ? શા માટે યહૂદી ઇતિહાસનો અભ્યાસ કરવો જોઈએ? અભ્યાસનો ખ્યાલ પણ, અને ખાસ કરીને એક નાના રાષ્ટ્ર ઇસરાયેલના રાષ્ટ્રનો અભ્યાસ શા માટે કરવો જોઈએ? દેવથી પ્રેરિત થયેલા 17 પુસ્તકો તે યહૂદી ઇતિહાસના પુસ્તકો શા માટે છે? આ પ્રશ્નોના ઘણા જવાબો છે. એક જવાબ જે આપણે ઘણીવાર આપીએ છીએ તે આ છે: આ સઘળું એટલા માટે બન્યું કે આપણે ઉદાહરણ લઈએ અને આપણને ચેતવણી મળે માટે તે બધું લખવામાં આવ્યું છે કે જેના પર યુગોનો અંત આવવાનો છે. સંત પાઉલ પહેલા કોરિન્થી 10:11માં જણાવે છે. ઘણા લોકો એવું માને છે કે જો કે આ કલમ નવા કરારમાં આવે છે, છતાં તે જૂના કરારની ચાવીરૂપ અને ખાસ કરીને જૂના કરારના ઐતિહાસિક વર્ણન માટે છે. આ બધી બાબતો તેઓના હકમાં બની. તે ઐતિહાસિક છે, દંતકથા નથી. જ્યારે યહૂદી લોકો દેવના વચનોને આધીન થયા ત્યારે મૂસાના શબ્દોનો તેઓએ લાગુકરણ કર્યું. દેવે તેઓને આશીર્વાદ આપ્યા અને તેઓ નમૂનારૂપ બન્યા. જ્યારે તેઓ તેને આધીન ન થયા ત્યારે દેવના શ્રાપ તળે તેઓ જીવ્યા.
અને તેઓના જીવનો તે મારા તથા તમારા માટે ચેતવણીરૂપ બન્યા. આ એક કારણ છે કે જેને લીધે આપણે જૂના કરારનો અભ્યાસ કરવો જોઈએ. બીજું કારણ એ છે કે જેને લીધે બાઇબલના યહૂદી ઇતિહાસ માટે વધારે સ્થાન આપવામાં આવ્યું છે. યહૂદી લોકો એ દેવના પસંદ કરાયેલા લોક છે કે જેના દ્વારા જગતના સર્વ કુટુંબો, રાષ્ટ્રો મસીહાના આવવા દ્વારા આશીર્વાદ પ્રાપ્ત કરનાર છે. જ્યારે દેવે આ જગતમાં આવવાનું નક્કી કર્યું અને માણસ બન્યા ત્યારે તે ગોરા, કાળા, લાલ અથવા પીળા માણસ ન બન્યા. તેણે ખાસ રાષ્ટ્રના લોકોનું સર્જન આ જગતમાં આવવાના હેતુ માટે કર્યું. જ્યારે દેવે ઇબ્રાહિમને આ લોકોના પિતા તરીકે પસંદ કર્યો ત્યારે તેણે કહ્યું, તારામાં પૃથ્વીના સર્વ કુટુંબો આશીર્વાદ પામશે. મસીહ ખ્રિસ્ત આ ખાસ લોકો મારફતે આવ્યા. તેનો અર્થ એ કે યહૂદી લોકોનો ઇતિહાસ એ ખાસ ઇતિહાસ છે. હવે મિત્ર, દેવનું વચન પણ આ ખાસ રાષ્ટ્રના લોકો દ્વારા આવ્યું. સંત પાઉલ તેના પત્રોમાં નવા કરારમાં તે વિશે નોંધ કરે છે. તેઓ ખાસ લોક હતા કારણ કે ખ્રિસ્ત તેમના દ્વારા આપણને મળ્યા. તારણ મસીહા દ્વારા આવ્યું. તેટલું જ નહીં, પરંતુ આ ખાસ લોકો દ્વારા વચનો આપણને મળ્યા. આ બાબતને લીધે પણ તેઓનો ઇતિહાસ વિશિષ્ટ ઇતિહાસ બને છે. મૂસાનો એક મહાન સંદેશો જેને આપણે પુનર્નિયમના પુસ્તકમાં અભ્યાસ નથી કર્યો તે પુસ્તકના અંત ભાગમાં આવે છે કે જેમાં ઇસરાયેલ વિશે જોરદાર ભવિષ્યવાણી આપવામાં આવી છે. મૂસાએ ઇસરાયેલના બંદીવાસ વિશે, ઇસરાયેલના વિખરાઈ જવા વિશે અને પોતાની ભૂમિમાં પાછા આવવા વિશે ભવિષ્યવાણી કરી હતી. મૂસાએ કહ્યું હતું કે પસંદ કરેલા લોકો ભૌગોલિક દ્રષ્ટિએ પોતાની પવિત્ર ભૂમિમાં પાછા ફરશે અને તે લોકો પોતાના પવિત્ર દેવ તરફ આત્મિક રીતે પણ પાછા ફરશે. ઇસરાયેલ લોકો પવિત્ર ભૂમિમાં ભૌગોલિક દ્રષ્ટિએ પાછા ફર્યા તે નિહાળવું એ રોમાંચક બાબત છે. 1948માં ઇસરાયેલ એ નવું રાષ્ટ્ર બન્યું. હજકીએલ, યર્મિયા, યશાયા અને મૂસાએ આ પાછા ફરવા વિશે ભવિષ્યવાણી કરી હતી. જો તમને બાઇબલની ભવિષ્યવાણીમાં રસ હોય, અંતના દિવસો વિશે રસ હોય, જો તમે જગતમાં શું બનવાનું છે તેના વિશે મૂંઝવણમાં હોય, માનવ ઇતિહાસનો કેવી રીતે અંત આવવાનો છે વગેરે વિશે પવિત્ર શાસ્ત્રમાંથી તે શોધી શકાય છે. દેવની પાસે યોજના છે અને માનવ ઇતિહાસ તે યોજના પ્રમાણે પૂર્ણ થશે. દેવની યોજનામાં ઇસરાયેલ કેન્દ્ર સ્થાને છે. માનવ ઇતિહાસની પૂર્ણતાના વિશે, દેવની યોજના વિશે તમને જો રસ હોય તો ઇસરાયેલ અને તેની પવિત્ર ભૂમિ ઉપર દ્રષ્ટિ રાખો, કારણ કે તેનો અંત ત્યાં આવવાનો છે અને યહૂદી લોકોની આસપાસ તેનો અંત આવશે.
એક મહાન ભવિષ્યવાણીને લગતો ફકરો રોમનોને લખેલા પત્રના 9થી 11મા અધ્યાયમાં સંત પાઉલ લખે છે કે એક દિવસે ઇસરાયેલ ઉદ્ધાર પામશે, ઇસરાયેલ દેવ પાસે પાછું આવશે અને દેવ ઇસરાયેલ પાસે પાછો આવશે. આ અદ્ભુત બાબત વિશે પાઉલ પ્રેરિત જણાવે છે. મસીહનો નકાર કરવા માટે ઇસરાયેલને શિક્ષા થવી અને બિન યહૂદીઓનો ઉદ્ધાર કરવો તે છે. સંત પાઉલ કહે છે કે જ્યારે પૂરતા પ્રમાણમાં બિન યહૂદી લોકોનો ઉદ્ધાર થશે, મસીહનો નકાર કરવા માટે ઇસરાયેલને પૂરતા પ્રમાણમાં શિક્ષા થશે, ત્યારે દેવ ઇસરાયેલ પાસે પાછો આવશે અને સમગ્ર ઇસરાયેલ ઉદ્ધાર પામશે. જો તમે બાઇબલની ભવિષ્યવાણીનો અભ્યાસ કરો તો તમને ભાન થશે કે ભવિષ્યવાણીના કેન્દ્ર સ્થાને ઇસરાયેલ છે. આપણે જોઈ ગયા ઇસરાયેલ લોકો તેઓની ભૂમિમાં ભૌગોલિક દ્રષ્ટિએ પાછા આવ્યા. ઇસરાયેલ લોકો તેમના દેવની પાસે આધ્યાત્મિક રીતે પાછા આવ્યા તે આપણે જોયું નથી. આ દિશામાં ઘણા ચઢાણ ઉતરાણવાળી રસપ્રદ બાબતો છે. દેવના લોકો નવો જન્મ પામેલા અને બદલાયેલા અને મસીહ સભાસ્થાનો સ્થપાયેલા આપણે જોઈ શકીએ છીએ. ઇસરાયેલ ભૌગોલિક પાછા ફરવા ઉપરાંત આત્મિક રીતે પાછા ફરવાનું ચિહ્ન જ્યારે આપણે ઇતિહાસની પૂર્ણતા વિશે વિચારીએ ત્યારે તે ખરેખર રોમાંચક બાબત છે. ઇતિહાસ જે રીતે પૂર્ણતા તરફ આગળ વધી રહ્યો છે તેમાં ઇસરાયેલનું આધ્યાત્મિક અને ભૌગોલિક રીતે પાછા ફરવું તે બાઇબલની ભવિષ્યવાણી પ્રમાણે બહુ જરૂરી છે. અને તે પણ એક બીજું કારણ છે કે આપણે યહૂદી લોકોના ઇતિહાસનો અભ્યાસ કરવો જોઈએ. આપણે યહૂદી ઇતિહાસનો અભ્યાસ કરીએ છીએ કારણ કે દેવે ઇસરાયેલ સાથેનો સંબંધ સંપૂર્ણપણે તોડી નાખ્યો નથી. જો તમે સંપૂર્ણ યાદદાસ્ત ગુમાવવાની રોગથી પીડાતા હો તો તમારે વ્યક્તિગત સામાજિક ઇતિહાસ શોધી કાઢવાની ઈચ્છા થશે. જ્યાં સુધી તમે ક્યાં હતા અને તે શોધી ન કાઢો ત્યાં સુધી તમે જીવનમાં આગળ જઈ શકતા નથી અને તમારે ક્યાં જવું છે તે પણ નક્કી કરી શકતા નથી. ઇતિહાસ ખરેખર તે બાબત છે. તેથી જ ઇતિહાસનો અભ્યાસ કરવો જરૂરી છે. જો તમે માનવ કુટુંબ સમજવા ચાહો છો તો તે ક્યાં છે અને તે ક્યાં હોવું જોઈએ, આ બાબતો અંગેનો દ્રષ્ટિકોણ મેળવવા તમારે એ જાણવું જરૂરી છે. હવે જો શાસ્ત્ર જોતી વખતે જો તમે ઈશ્વરના લોકોને સમજવા માગતા હો અને હવે જો તમે ઈશ્વરના લોકમાં ગણાતા હો તો તમારે ઈશ્વરના લોકો વિશે કશુંક સમજી લેવાની જરૂર છે. એટલે કે ઈશ્વરના લોકે ક્યાં હોવું જોઈએ, એ ક્યાં જતા હોવા જોઈએ અને તેમના લક્ષ્યાંકો, તેમની મૂલ્ય પદ્ધતિ અને તેમના વલણો કેવા હોવા જોઈએ વગેરે બાબતો. આ બધા જ કારણોને લીધે આપણે જૂના કરારના ઐતિહાસિક પુસ્તકોના અભ્યાસની શરૂઆત કરીશું. મિત્ર, યાદ રાખો કે યહૂદી લોકોના ઇતિહાસની શરૂઆત ઈશ્વરથી થાય છે. ઈશ્વર આ લોકોના અને આપણા સર્વ લોકોના સ્ત્રોત છે. ઉત્પત્તિના પુસ્તક પ્રમાણે આદમ નામના માણસ કે જે પિતા છે, માનવજાતના પ્રથમ પુરુષ છે, તેના દ્વારા માનવ કુટુંબ અસ્તિત્વમાં આવ્યું. ઉત્પત્તિના પુસ્તકમાં આ ખાસ પસંદ કરેલા લોકો વિશે આપણે સાંભળીએ છીએ. ઉત્પત્તિના પુસ્તકમાં તેઓની શરૂઆત વિશેની આપણને નોંધ આપવામાં આવી છે. જ્યારે ઉત્પત્તિના પુસ્તકના અંત ભાગમાં આ પિતૃઓ 12 કુળ અથવા 12 કુટુંબો બને છે અને દુકાળથી બચવા માટે તેઓ મિસરમાં રહે છે. ઉત્પત્તિના પુસ્તકનો અંત 12 કુટુંબો અથવા 12 કુળો મિસરની ભૂમિમાં હતા ત્યાં આવે છે. જ્યારે નિર્ગમનના પુસ્તકને વર્ષો પછી ખોલવામાં આવે છે, એટલે કે 400 વર્ષો પછી, ત્યારે આ 12 કુટુંબો એ મોટું લોક સમુદાય બની જાય છે, એક મોટું ટોળું બને છે. મિસરમાં 400 વર્ષો તે 12 કુટુંબો 20થી 30 લાખ લોકોનો મોટો સમુદાય બન્યો. પરંતુ તેઓ ફક્ત ટોળું હતા. ઈશ્વર માનતા હતા કે તેઓને સૌ પ્રથમ બાબત જે જરૂરની હતી તે તો તેઓને નેતાની જરૂર હતી. તેથી મૂસાને તેડું આપવામાં આવે છે અને આ ટોળાના લોકોને નેતા તરીકેનું કાર્ય મૂસાને સોંપવામાં આવે છે. આપણે નિયમશાસ્ત્રમાં જોયું કે કોઈક પ્રકારનું માળખું જેના દ્વારા આ ટોળાને દોરવણી આપવાની હતી, તેના વગર મૂસા આ લોકોને દોરી શક્યો ન હતો. સિનાઈ પર્વત ઉપર મૂસાએ ઈશ્વરને જણાવ્યું કે તે તને કોઈક માળખું આપે કે જેના દ્વારા આ લોકોને નિયંત્રિત કરી શકાય. મિત્રો, હું માનું છું કે મૂસા સિનાઈ પર્વત ઉપર 3 વાર ચડ્યા હતા અને 40 દિવસ અને 40 રાત્રે આ પર્વત ઉપર ઉપવાસ અને પ્રાર્થનામાં ગાળ્યા હતા. તેની પ્રાર્થનાના જવાબરૂપે ઈશ્વરે મૂસાને ઈશ્વરનો નિયમ આપ્યો. આ નિયમ એ માળખું બન્યું કે જેની મારફતે મૂસાએ આ લોકોને દોરવણી પૂરી પાડી. મિત્ર, જેમ તેમનો ઇતિહાસ વિકાસ પામતો ગયો તેમ તેમ તેમનો અવ્યવસ્થિત ટોળામાંથી એક વ્યવસ્થિત રાષ્ટ્રનો ઉદય થયો. હવે તેઓની પાસે નેતા હતા અને કોઈક પ્રકારનું માળખું હતું અને સરકાર હતી, પરંતુ તેઓનો મોટો પ્રશ્ન એ હતો કે તેઓ ખોટી જગ્યાએ હતા. તેઓ મિસરમાં હતા. તેઓના માટે ઈશ્વરની પાસે સ્થળ હતું. તે સ્થળ મિસર નહીં પણ કનાન દેશ હતું. તેથી મિસરમાંથી મહાન છુટકારાનો અનુભવ કરવો પડ્યો અને મૂસાની નેતાગીરી દ્વારા તેઓએ તે છુટકારાનો અનુભવ પણ કર્યો. નિર્ગમનનું પુસ્તક આ વાર્તા આપણને આપે છે. હવે ગણનાના પુસ્તકમાં આપણે જોઈ ગયા કે તેઓ મિસરમાંથી બહાર આવીને કનાનમાં ગયા નહીં, પરંતુ 40 વર્ષો સુધી અરણ્યમાં અહીં ત્યાં ગોળ ફરતા રહ્યા. ગણનાના પુસ્તકમાં આ ઐતિહાસિક બાબતનું વર્ણન કરવામાં આવ્યું છે. ગણનાના પુસ્તકમાં આ આખી પેઢી મરણ પામે છે તેનો ભયાવહ સંદેશ નોંધવામાં આવ્યો છે. બાઇબલમાં ગણનાનું પુસ્તક એ સૌથી ભયાવહ પુસ્તક છે. હવે યહોશુઆના પુસ્તકની શરૂઆત આ મુદ્દાથી થાય છે.
પૂર્ણ નિયમના પુસ્તકમાં મૂસાના સૂચનોને આધીન થઈને યહૂદી લોકો યહોશુઆની નેતાગીરી હેઠળ કનાનની ભૂમિમાં પ્રવેશ કરે છે. યહોશુઆના પુસ્તકનો આ જ સંદેશ છે. મિત્ર, યહોશુઆનું પુસ્તક અગત્યનું સત્ય શીખવે છે. તે એક રોમાંચક પુસ્તક છે. જેમ ગણનાના પુસ્તકનો સંદેશ એ હતો કે અવિશ્વાસના કારણે તેઓ કનાનમાં પ્રવેશ કરી શક્યા નહીં, તેમ તેઓ યહોશુઆનું પુસ્તક એ વિશ્વાસ વિશેનું પુસ્તક આપે છે, કારણ કે તેમાં વિશ્વાસ હતો અને તેઓમાં વિશ્વાસ હતો, માટે તેઓ કનાન પર જઈ પામ્યા અને પ્રવેશ કર્યો અને વચનની ભૂમિ કબજે કરી. હવે જૂના કરાર દ્વારા ઐતિહાસિક બાબતો વિશે અભ્યાસ ચાલુ રાખતા બીજું પુસ્તક તે તો ન્યાયાધીશોનું છે. યહોશુઆ અને સમુએલના પુસ્તકો વચ્ચે ન્યાયાધીશોનું પુસ્તક ઐતિહાસિક કડી સમાન છે. ન્યાયાધીશોના પુસ્તકનો સમયગાળો 400 વર્ષનો છે. તે બહુ વર્ષો કહેવાય. જ્યારે તમે એ હકીકત વિશે વિચારો કે આપણે 200 વર્ષ સુધી ટકી રહ્યા છીએ, ત્યારે તમારે એ તારણ પર આવવું જોઈએ કે યહૂદી ઇતિહાસ એ ઘણા વર્ષોનો ઇતિહાસ છે. ઉત્પત્તિ અને નિર્ગમનના પુસ્તક વચ્ચે 400 વર્ષનો સમયગાળો છે અને આ એક પુસ્તક ન્યાયાધીશોના પુસ્તકનો સમયગાળો 400 વર્ષોનો ઇતિહાસ છે. આ 400 વર્ષોના સમયગાળા દરમિયાન જ્યારે ન્યાયાધીશો રાજ કરતા હતા, ઇસરાયેલના બાળકો એ સંક્રમણ પરિસ્થિતિમાંથી, એટલે એક પરિસ્થિતિમાંથી બીજી પરિસ્થિતિમાંથી પસાર થઈ રહ્યા હતા. 7 વાર તેઓએ ધર્મ ભ્રષ્ટતાનું પાપ કર્યું. તેનો અર્થ એ થયો કે દેવની સાથે તમારું જે સ્થાન હતું તેથી ચલિત થયા. પૂર્ણ નિયમના પુસ્તકના અંતે મૂસા તેઓને તેમનું સ્થાન લેવા અને દેવને પ્રથમ સ્થાન આપવા ઉત્તેજન આપે છે. યહોશુઆના પુસ્તકના અંતે યહોશુઆ એ જ બાબત લોકોને કરવા કહે છે અને લોકોએ તેમનું સ્થાન લીધું અને કહ્યું, અમે ઈશ્વરને પ્રથમ સ્થાન આપીશું, અમે દેવની સેવા કરીશું. પરંતુ ન્યાયાધીશોના પુસ્તકમાં આપણને કહેવામાં આવ્યું કે 400 વર્ષના સમયગાળામાં 7 વાર તેઓના સ્થાનથી તેઓ ચલિત થયા. દરેક સમયે જ્યારે તેઓએ તે પ્રમાણે કર્યું ત્યારે ઈશ્વરે તેઓના માટે શત્રુ ઊભા કર્યા અને તેઓને ગુલામ બનાવ્યા. જુદા જુદા સમયે આ વિજેતાઓએ તેમને કેદી બનાવ્યા. પછી તેઓમાં જાગૃતિ આવી, તેઓનો આત્મિક ઉત્થાન થયું. છુટકારાના માટે જ્યારે તેઓએ હાંક મારી, મિસરમાં જેમ તેઓને અનુભવ કર્યો તેમ ઈશ્વરે ન્યાયાધીશ ઊભા કર્યા. ન્યાયાધીશો એ છુટકારા આપનાર હતા. જેમ મૂસાએ મિસરમાંથી તેઓને છોડાવ્યા તેમ ઈશ્વરે ન્યાયાધીશ ઊભા કર્યા, જે ખરેખર તેમના ઉદ્ધારનાર અથવા છોડાવનાર હતા. તેઓના છુટકારા પછી આ ન્યાયાધીશોએ જુદા જુદા સમયે તેઓને દોરવણી આપી. તે ન્યાયાધીશના સમગ્ર સમય દરમિયાન તેઓને શાંતિ પ્રાપ્ત થતી હતી, પરંતુ જ્યારે તે ન્યાયાધીશ મરણ પામે ત્યારે ફરીવાર તેઓએ તે ચક્રમાં ફસાતા હતા. ન્યાયાધીશોના સમય દરમિયાન 3 યુદ્ધો થયા.
ત્રીજું યુદ્ધ તે બહુ ભયંકર હતું. એ એવું યુદ્ધ હતું કે ન્યાયાધીશોના પુસ્તકના ઐતિહાસિક ઘટનાની હારમાળા તે વારંવાર બતાવે છે. ઇતિહાસના પુસ્તકોમાં બીજું પુસ્તક તે સમુએલનું છે. જ્યારે આપણે સમુએલના પુસ્તકમાં આવીએ છીએ ત્યારે આ નેતાગીરીનું પરિબળ આપણને જોવા મળે છે. યહોવા એટલે કે ઈશ્વર હંમેશા તેઓના રાજા હતા. ઈશ્વરની સ્પષ્ટ થયેલી ઈચ્છા પ્રમાણે યહોવા એટલે કે ઈશ્વર તેના લોકો ઉપર હંમેશા રાજા તરીકે રાજ્ય કરતા હતા. એ પ્રમાણે કરવા માટે ઈશ્વરને મૂસા જેવા પ્રબોધક યાજકની જરૂર હતી કે જે પર્વત ઉપર જાય અને લોકો વતી ઈશ્વરને મધ્યસ્થી કરે. ત્યારબાદ પર્વત ઉપરથી નીચે આવે અને ઈશ્વર પાસેથી મળેલ વચન લોકોને કહે. ઈશ્વરને એવા નેતાની જરૂર હતી. સમુએલ એ પ્રકારના નેતા, પ્રબોધક અને યાજક હતા. પરંતુ સમુએલના સમય દરમિયાન લોકો સમુએલની પાસે ગયા અને તેને કહ્યું, અમને આ વ્યવસ્થા પસંદ નથી. ઈશ્વર અમારો રાજા એ અમને પસંદ નથી. બીજા લોકોની જેમ રાજા છે તેમ અમારે પણ રાજા જોઈએ છીએ. સમુએલ બહુ દુઃખી થઈ ગયો. શાસ્ત્રમાં ઘણી જગ્યાએ એ બાબત પર ભાર મૂકવામાં આવ્યો છે કે આ લોકોને રાજાઓ મળે એવી ઘટના ઈશ્વર ઈચ્છતા નહોતા. પરંતુ જેમ આપણે ગણનાના પુસ્તકમાં જોયું કે જ્યારે લોકોને માંસની જરૂર હતી ત્યારે ઈશ્વરે તેઓને નસકોરામાંથી નીકળે અને થાકી જાય અથવા તે કંટાળારૂપ બને ત્યાં સુધી માંસ આપ્યું. તેથી અહીં જ્યારે લોકોએ રાજાની માંગણી કરી હતી ત્યારે ઈશ્વરે સમુએલને કહ્યું, સમુએલ, એ તું તારા પોતા પર ન લે. તેઓએ તારો નકાર કર્યો નથી, તેઓએ તો મારો નકાર કર્યો છે. અને સમુએલ, જો તેઓને રાજા જોઈએ છે તો આપણે તેઓને રાજા આપીશું. જૂના કરારમાં 6 પુસ્તકો છે, જેમાં પહેલો અને બીજો સમુએલ, પહેલો અને બીજો રાજાઓ, પહેલું અને બીજું કાળવૃત્તાંત, કે જેને એક સમયે રાજાઓના પુસ્તક તરીકે નોંધવામાં આવતું હતું. તેને રાજા સાહિત્યમાં વર્ગીકૃત કરવામાં આવતું હતું, કારણ કે આ પુસ્તકો રાજાઓ વિશે જણાવે છે. પ્રથમ રાજાનું નામ સાઉલ હતું. તે દેવને આધીન થવાનો નહોતો. સમુએલને પ્રથમ રાજા બનાવવા અંગે રોમાંચ હતો. રાજાને અપનાવવો એ શું મસ્કરી બનશે? પરંતુ પ્રથમ રાજા સાઉલને અપનાવવા પછી તેને અભિષિક્ત કરવામાં આવ્યો અને તેને કાર્ય સોંપવામાં આવ્યું. ત્યારે સમુએલને ખબર પડી કે સાઉલ એ આધીન થવાનું નથી. તેથી ઇસરાયેલના પ્રથમ રાજાને ઠપકો આપવાનો આનંદ સમુએલને મળ્યો. સમુએલે સાઉલને સ્પષ્ટ ઠપકો આપ્યો. સમુએલે કહ્યું, ઉકલી ન શકાય એવી આ પરિસ્થિતિ છે.
ઈશ્વરે જે તને જણાવે છે તે પ્રમાણે જો તું કરીશ નહીં, તો ઈશ્વર તારી મારફતે તે કાર્ય કરશે નહીં. તેથી ઈશ્વર તારી પાસેથી રાજ્ય લઈને તેના મનગમતા માણસને તે આપશે કે જે તેની સઘળી ઈચ્છા પૂરી કરશે. ઈશ્વરને આવો માણસ મળ્યો છે. જ્યારે આ રાજા સત્તા ઉપર આવ્યા ત્યારે પણ પ્રબોધક અને યાજકનું ચિત્ર આપણી પાસે હતું. પ્રબોધક હંમેશા તેના સ્થાનમાં થોડા આગળ હતા. જો રાજા ઈશ્વરને આધીન ન થાય તો પ્રબોધક તે સ્થાને આવીને રાજાને સીધા કરતા હતા. બધા જ રાજાઓના સંદર્ભમાં આવું બન્યું. તેઓ બધાએ પ્રબોધકનું સહન કરવું પડતું, કારણ કે ઈશ્વરની સ્પષ્ટ થયેલી ઈચ્છા એ હતી કે તે પ્રબોધક યાજક દ્વારા લોકોને દોરે. જ્યારે રાજા આધીન ન થતા ત્યારે પ્રબોધક એ દેવના માટે બોલનાર વ્યક્તિ બનતા હતા. ઇસરાયેલનો બીજો રાજા દાઉદ હતો અને દાઉદ એ દેવનો મનગમતો માણસ હતો કે જે ઈશ્વરની સર્વ ઈચ્છાઓ પૂરી કરવા તૈયાર હતો. તેથી ઈશ્વરે દાઉદની મારફતે કાર્ય કર્યું. દાઉદનો પ્રબોધક એ નાથાન હતો. જ્યારે દાઉદે પાપ કર્યું ત્યારે હિંમતવાન નાથાન પ્રબોધકે આવીને દાઉદ તરફ આંગળી ચીંધતા કહ્યું, તું તે જ માણસ છે, તે પાપ કર્યું છે. નાથાને દાઉદના પાપે સઘળી બાબતો સ્પષ્ટ કરી. પરંતુ દાઉદ એ સારો રાજા હતો, કારણ કે દાઉદનું હૃદય ઈશ્વરની સઘળી ઈચ્છા કરવાને માટે હતું. દાઉદ પછી તેનો પુત્ર સુલેમાન એ રાજા હતો અને શરૂઆતમાં સુલેમાન રાજા એવો લાગતો હતો કે તેની મારફતે ઈશ્વર કાર્ય કરશે. એણે બહુ સારી શરૂઆત કરી. તેણે સુંદર પ્રાર્થના કરી અને ઈશ્વરે તેની સુંદર પ્રાર્થનાનો જવાબ આપ્યો. પરંતુ જેમ આપણને પુનર્નિયમના પુસ્તકમાં ચેતવણી આપવામાં આવે છે તેમ સુલેમાન ઈશ્વરથી દૂર ગયો અને ધર્મ ભ્રષ્ટતાનું પાપ કર્યું. ઈશ્વર સુલેમાન દ્વારા કામ કરી ન શક્યા. સુલેમાનના રાજ્યનું પરિણામ એ બહુ જ ભયંકર આવ્યું. ઇસરાયેલના રાષ્ટ્ર પર જે પરિણામ આવ્યું તે ઇસરાયેલનું રાજ્ય વિભાજિત થયું અને બંદીવાસમાં ઇસરાયેલ લોકોએ જવું પડ્યું. દાઉદના પાપના પરિણામે તે આવ્યું નહોતું. દાઉદે તેનું પાપ કબૂલ કર્યું અને પસ્તાવો કર્યો. દાઉદે 40 વર્ષો સુધી રાજ કર્યું. દાઉદે પાપ કર્યા પછી 24 વર્ષ સુધી રાજ કર્યું. જ્યારે તેણે પાપ કર્યું ત્યારે ઈશ્વરે તેને કાઢી મૂક્યો નહીં, કારણ કે દાઉદે તે પાપનો પસ્તાવો કર્યો અને તે પાપ કબૂલ કર્યું. એ તો સુલેમાનનું પાપ હતું કે જેણે રાજ્ય ઉપર વિનાશ લાવ્યો. સુલેમાનના પાપના પરિણામે તેની 700 પત્નીઓએ અને 300 ઉપપત્નીઓએ રાજ્યને બે વિભાગમાં વહેંચી દીધું. ઉત્તરના રાજ્યને ઇસરાયેલ કહેવામાં આવતું. ઉત્તરના રાજ્ય ઇસરાયેલમાં 10 કુળો હતા અને દક્ષિણના રાજ્યમાં બે નાના કુળો હતા, બિન્યામીન અને યહૂદા. દક્ષિણના રાજ્યને યહૂદા કહેવામાં આવતું. સુલેમાનના રાજ્યના પરિણામે બે રાજ્યો બન્યા અને બંને રાજ્યોને બંદીવાસમાં લઈ જવામાં આવ્યા.
આસુર દ્વારા ઉત્તરના રાજ્યને બંદીવાસમાં લઈ જવામાં આવ્યા. આ આસુરના લોકો ઇસરાયેલના સૌથી ખરાબ શત્રુઓ હતા. આસુરના લોકોએ ઇસરાયેલના 10 કુળોને બંદીવાન બનાવ્યા પછી તેઓના વિશે આપણે ફરી સાંભળતા નથી. તેઓને ઇસરાયેલના ખોવાયેલા કુળો તરીકે ઓળખવામાં આવે છે. પૃથ્વી ઉપરથી તેઓ સંપૂર્ણ નાબૂદ થઈ ગયા. તેને લીધે દક્ષિણનું રાજ્ય, જેને યહૂદા કહેવામાં આવે છે, તે બિન્યામીન અને યહૂદાના કુળો બચી ગયા. રાજ સાહિત્યના ઐતિહાસિક પુસ્તકોમાં આપણને એ પણ જોવા મળે છે કે યહૂદાનું રાજ્ય પણ નબૂખાદનેસ્સાર રાજાએ બાબેલમાં બંદીવાસ તરીકે લઈ ગયો. જ્યારે તમે ઐતિહાસિક ઘટનાઓ ચાલુ રાખો છો ત્યારે તેનો આવો અંત આવે છે. તેઓની પાસે ભૂમિ હતી, પરંતુ તેમાં રહેનાર કોઈ નહોતું. ભૂમિ ખાલી હતી. ઉત્તરનું રાજ્ય ચાલ્યું ગયું, દક્ષિણનું રાજ્ય ચાલ્યું ગયું, કેવળ ખાલી જમીન રહી ગઈ. રાજ સાહિત્યમાં આપણને એ બાબત જોવા મળે છે કે સુલેમાન રાજાના કાળ દરમિયાન લોકો ધર્મ ભ્રષ્ટ થઈ ગયા. એના પરિણામે કેવળ ભૂમિ ખાલી થઈ ગઈ. બાબેલના લોકોએ દક્ષિણના રાજ્યને બંદીવાસ તરીકે લઈ ગયા. પછી બાબેલના બંદીવાસની ઘટના બને છે. ઉત્તરના રાજ્ય વિશે આપણે કદી સાંભળતા નથી, પરંતુ ઐતિહાસિક ઘટના દક્ષિણના રાજ્યના સંબંધમાં ચાલુ રહે છે. દક્ષિણનું રાજ્ય બાબેલમાં 70 વર્ષ બંદીવાસ તરીકે રહ્યું. 70 વર્ષના અંતે મહાન ઈરાનના સમ્રાટે બાબેલ પર જીત મેળવી. તેથી 70 વર્ષ પછી તેઓ બાબેલમાં ન હતા, પરંતુ તેઓ ઈરાનમાં હતા, કે જે ઈરાની સામ્રાજ્યનો ભાગ બન્યો હતો. જ્યારે મહાન દાર્યાવેશે બાબેલને જીત્યું ત્યારે ઈશ્વરે તેના હૃદયમાં પ્રેરણા કરી હતી કે તે એક હુકમ બહાર પાડે કે જેમાં કહેવામાં આવ્યું કે ઈરાનમાં રહેનાર કોઈ પણ યહૂદી કે જે પોતાના વતનની ભૂમિમાં પાછો જવા માગે છે અને તેઓના મંદિર અને ભૂમિને ફરી સમારવા માગે છે, તેઓ જઈ શકે છે. યહૂદી ઇતિહાસનો આ સૌથી મહાન ચમત્કાર હતો. બાબેલના બંદીવાસમાંથી પાછા ફરવાનો ચમત્કાર હતો. નહેમ્યા, એઝરા અને હાગ્ગાઈનો સંદેશ એ હતો કે કેવળ એક જ પાછા ફરવાની ઘટના બની નહોતી, પરંતુ આવી ઘણી ઘટનાઓ બની હતી. મહાન નેતાગીરી હેઠળ જેઓ ઈરાનને છોડીને જવા માગતા હતા તેઓ ઇસરાયેલમાં પાછા ગયા. આ બાબેલના બંદીવાસમાંથી પાછા ફરવાની ઘટના હતી. આ એવો સમય હતો કે જેમાં નહેમ્યા, એઝરા અને કેટલાક પ્રબોધકો કે જેઓ તેના સમકાલીન હતા તેઓ મહાન નેતાઓ થયા. તે સઘળા લોકોએ ઇસરાયેલમાં પાછા જવાનું નક્કી ન કર્યું. તેમાંના કેટલાક લોકો પાછા જવા માગતા નહોતા. તેઓ દુકાનદારો બન્યા હતા અને ધંધો કરતા હતા અને ઘણા ઘણા કારણોને લીધે તેઓ પાછા જવા માગતા નહોતા.
એક મોટા લોકોનો હિસ્સો ઈરાનમાં રોકાયા હતા. હીબરૂ ઇતિહાસનો આ સમયગાળા દરમિયાનની એક મહત્વની નોંધપાત્ર બાબત તે એ હતી કે તે સમયમાં ખાસ પ્રકારની નેતાગીરી હતી. ઈશ્વરની પસંદગી તેની સ્પષ્ટ ઈચ્છા પ્રબોધક છે. જ્યારે આ લોકોએ રાજાની માંગણી કરી ત્યારે ઈશ્વરે કહ્યું, સારું, અમે તમને રાજા આપીશું. પરંતુ તે બાબતે કામ ન કર્યું, કારણ કે મોટા ભાગના રાજાઓ ઈશ્વરને આધીન થયા નહીં. જોકે તેનો અર્થ એ નથી કે યહૂદી ઇતિહાસના આ સમયગાળા દરમિયાન ઈશ્વર કામ કરી શક્યા નહીં.
પ્રિય શ્રોતા મિત્રો, અમને ખાતરી છે કે આજનો આ કાર્યક્રમ આપને રસપ્રદ લાગ્યો હશે. જો આ કાર્યક્રમ આપ નિયમિત રીતે સાંભળશો તો તમારા અંગત જીવનને માટે તે ખૂબ જ લાભદાયી બનશે. જો આપને આ અંગે કોઈ પ્રશ્ન કે મૂંઝવણ હોય અથવા આપ આ કાર્યક્રમને લગતું સાહિત્ય પ્રાપ્ત કરવા માંગતા હોય તો આજે જ તમારા પૂરેપૂરા નામ સરનામા સાથે અમને પત્ર લખશો. અમારું સરનામું છે કાર્યક્રમ વેદ પાઠશાળા, વિશ્વવાણી, પોસ્ટ બોક્સ નંબર 2036, ફતેગંજ, વડોદરા 390002. ધન્યવાદ.